તાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતે પ્રચોદયાત. આજે અમારા સુલતાનપુર ગામની અંદર ભાદરવા માસની શુક્લ ચતુર્થી, જે શાસ્ત્રોક્ત જગવિખ્યાત આપણા ગરવા ગણેશ, કે જે આપણા સનાતન હિન્દુ ધર્મની પરંપરા પ્રમાણે પાંચ દેવની પૂજા અગ્રેસર બતાવી છે, એમાં પ્રથમ પૂજ્ય છે ગણપતિ. તો એવા ગણપતિ મહારાજની આજે અમારા સરકાર ગણેશ મંડળ સુલતાનપુર દ્વારા સતત ચોથા અથવા પાંચમા વર્ષનું આજે સ્થાપન થયેલું છે. અમને એવો લાભ મળ્યો કે ગણપતિ મહારાજની સ્થાપના થઈ, ભાવથી દાદાની પૂજા કરી, દાદાની સ્થાપના કરી અને ગણપતિ દાદા સૌને સારું જ્ઞાન આપે, સારી વિદ્યા પ્રદાન કરે એવી એના ચરણોમાં પ્રાર્થના. બીજું કે આ ગણપતિ મહારાજનું પૂજા આપણા જીવનમાં થવી જ જોઈએ, જેથી વ્યક્તિ માત્રને, ઘર સંસાર માત્રને, સૌને ગણપતિ મહારાજની કૃપા મળે, રિદ્ધિ સિદ્ધિ પ્રદાન થાય અને વ્યક્તિ માત્ર જ્ઞાન વગર અધૂરો છે. તો ગણપતિ મહારાજ એ ગુણનો પતિ છે. આપણા સૌમાં એક ગુણ રહેલો છે અને એ ગુણનો પતિ કોણ છે? તો કે આ મહાદેવના દીકરા ગણપતિ દાદા. તો એ ગણપતિ મહારાજ ગામે ગામ તમામ આપણા સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતમાં, ભારત વર્ષમાં બધી જગ્યાએ એની સ્થાપના આજથી થઈ છે. અને કહેવાય છે કે આજે ગણપતિ મહારાજે મોટા મોટા શાસ્ત્રો પણ લખવાની શરૂઆત કરી છે. તો એવા ગણપતિ મહારાજને હું સૌ પ્રાર્થના કરી કે અમારા ગામની અંદર પણ હે વાલા ગણપતિ, ખૂબ કૃપા કરો. બોલો ગણપતિ મહારાજની જય. માતા જાકી પાર્વતી
પિતા મહાદેવ.
મોરિયા રે બાપા મોરિયા રે, એ મોરિયા રે બાપા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા જગમગ જગમગ દેવળા જગમગ જગમગ એ આરતી ગણપતિ.
મોરિયા મોરિયા.
થાળ તમે જમો તો પરસાદ થાય, દેવળા જગમગ જગમગ થાય. થાળ તમે જમો તો થાય, દેવળા
જગમગ જગમગ થાય.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ. ઘીમાં લાડુ, એક દો તીન ચાર, એક દો તીન ચાર.
ગણપતિ બાપાની જય જયકાર.
એ તપેલીમાં શીરો,
ગણપતિ બાપા હીરો.
એ તપેલીમાં શીરો.
ગણપતિ બાપા હીરો.
મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે
બાપા મોરિયા રે.
બોલો ગણપતિ મહારાજની.